દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
ખરેખર હું વાત કરું, હું વાત કરું, કોમના ડોહા હી ને ગયડા તોય હૈડા થોઈ તો રહ્યો ખોરિયો. મારી ડોશી ફાય શીખા હું બાળી ગયું છે ને તે કોઈ ખબર જ પડતી નહીં. ડોશી ચાલ્યા જાય ને તો આ ગોણ બોણું કાઢીને ઓમ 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 હું હેડે છે ને જોઈ મની પગારો. ખરેખર ખોરા ત્યાં વખતે ચેલેન્જ આલી છે, પણ અમે જો હાથમાં તો આવી ગયો ખોરો, ખબર નહીં એનો હું હાલ થાય. ખરેખર એને તે વખત હું ના પાડી દી લે કોલે એમાં ડોશીને હું તો જોતો નહીં હો, જોતો નહીં તો એ જો માનતો નહીં. આ ભોડાડીયા હો ને ખરેખર અહીં દવા કોક કરવી પડશે મારે. ના હોય ને તેને ભાઈ બહેન પેલો ભોડા સરપંચ ઈના ફાઈન જઉં, ઈના કહું, એનો કેવું પાછો રે મોની જ. ઓવ તો કોમનું પેપર વાળ્યું છે, રાગા રાગા બોલવું પડશે ને કાઢ્યું ને ગમો ભૂંકી વરે એવું છે.
એટલે ભગત તો ઉતારું ઉતારું બોલતા હતા.
હા.
હા, ઉતારું ઉતારું બોલતા આવતા હતા.
તો કાં ઉતારો બોલો જ નહીં કાઢું ભાઈ હું તો.
એટલે અમે હોભર્યું છે નહીં બેડા હો.
એ તો વચ્ચે પેલું કૂતરું આમ પાડતું એટલે.
ઓય છો કૂતરો હસી બતાવજો.
એ તે પેલા નહીં ભાઈ, કાળી કૂતરી વિવાણી છે ને એ રે આમ પડતી કાળું ભાઈ.
એવું છે?
ઓહો.
અને કોક વાત મળી છે તમારા ડોશીની, ગામમાં વાતો થઈ રહી છે.
એ એ ડોસો બોલતો ને દોત પડ નાખ્યો તારા.
એટલે ગામમાં વાતો થાય તો અમે તો કહેવાના જ કે.
તે ગામમાં વાતો થયું થઈ ગયું વાત કરી કાઢ્યા.
તારી ડોશી એવી છે ને એમાં વાતો થાય, એને ના થાય.
ડોશી નામ લેવા નાની પાડતો લે, હું નાની પાડતો ને બલારા ખબર નહીં પડતી તને, ખબર નહીં પડતી બરધ્યા તારું બેટ જાય ઘેરા.
આ તો સારું કીએ છીએ ને એટલે ઊંધું લાગે છે. ભગત જે સર એ કીએ છીએ, નહીં કોઈ એવડું કહેતા.
આજ પછી હોમો ના મળતો નકર ઉપર પોકા દી હો રાખજે.
એટલે ભગત પેલા ખોરભાઈ તો કોઈ કહેતા નહીં અને અમન લાપોટો મેલો હો.
ખોડિયા તો કહી દીધું હોય ત્રણ ચાર તો આ દીધી આખા જો ખાલી કાઢ્યા ખોડી હાથમાં આવી ગયો ને આખા જી નયા રોમ બોલો ભાઈ રોમ થઈ જ.
હું કહું છું ખબર છે, તું 3 ચેલેન્જ વાલી કે 50 ચેલેન્જ વાલી, ખોરભાઈ રહ્યા ને તારી ડોશીનો સાથ કદી નહીં છોડી.
બંધ ખાલે બલારા બંધ થાકે લે.
એટલે ભગત તને અમે બોલતા નહીં એટલું કોઈ સારું છે, નકર ઉપરી જહો ગોબા ઉપરી જહી,
વાત કહું વાત કહું નકર નકર હું લે
ગોબા ઉપરી જહી, બીજું કોઈ કેવું નહીં.
આમ જોજે આ બંકાને હજુ માનવા કોઈ પેદા જ નહીં થયો હવે.
તો બંકો તો ખોડો છે, તમે નહીં.
તું જાણે ખોડિયાને ડોશી વાળી થઈ જઈ છે તે ના તો કોમ કર, ખોડિયાના પગ ધોઈને પી જા બલારા
એ તો તારી ડોશીને પીવા આલ્યા છે.
જાકલે એ મર કે મર. ખરે જોકા ગોમ વાળા કરી રહ્યા છે ગોતા જ નહીં લગી રે મને. ના હોય ને તો અમારે ડુબલા ફાઈન જવું પડશે મારે. ઈ ના ભાઈ માનસા એટલે એને સમજાઈ દે અને એ નહીં સમજાય કે ને તો આખાથી નહીં પાડે વખત તો સરપંચ આવું થઈ ગયું જવા દે કર.
સરપંચ રોડનું કર્યું.
અલ્યા બાબુ, આ તો કોઈ ખાવાનું નહીં તે ખાઈ જાવ, રાગ રાગ થશે, પાય તો નહીં કરાયો.
ખાડા પર યાર રોડ ઉપર કર્યું, હરશીરું કરી દીધું તમે.
બાબુ, કોઈ ઓટ આલે કોઈ પેલું એ ના કહેવાય.
ઘેર આવીને કહેતા હતા આ કર નાખ, આ કર, રેદું કરીને ઊંધા પર તમે.
અલ્યા બાબુ, રાગ રાગ થાય, આ તો સરકારી છે, આ તો થોડું ખાવાનું છે.
પેલા કે બાબુ ઓમ કરજે, તાર ઘરનો ઓમ કરજે, પેલા ઘરવાળા મારા પર ચડી બેઠા એ બધા, મારા કુટુંબના બધા,
કોણ ચડી બેઠું લે? લે બાબુ, એ તો ખાલી ફોહલાવાના જ હોય. હા ખાઈને હો ગૌ થાવ જવાય, અસુબાનું હો ગૌ જઈએ ને તો લપટી જઈએ પાછા.
અમારા કુટુંબના બધા ગોધાવી સરપંચ કે રોડ બનાવો, તમે ગીજાના પૈસા કાઢીને રોડ બનાવો તમે.
અલ્યા બાબુ, અસુબાનો રોળ ના થાય. અલે એ તો તમે ઘેર ને ઘેર રહ્યા છો ને કશી ખબર પડતી નહીં, પણ ત્યાં જેવા છો બધા તમે.
સરપંચ છેલ્લી ને પહેલી વાત કહું, તમે ગમે તે રોડ બનાવ કરો તમે.
અલ્યા બાબુ, અસુબાનો રોળ ના બને લ્યા.
એ એ આ રોડનો મેળો કા પથારી ગોળ કર્યા વગર મારી પથારી ફાડી દઈ હાલ.
બન્યા સરપંચ બે દારમ
તાન
આવ્યું ને ગોમનું ડફણું બાબુડા.
તો કેમ પતાઈ પડી દે તારી લે.
તું બાબુ ભાવ થઈ જા તું એક મિનિટ ખાલી. તાન આ હું આખો દા રોડના બોર
બાબુ, આ તો ના હોય ગોમના સરપંચ કેટલી તો પાછા તમરી કરે છે, ઘેર અડસેલો ખાવા નહીં પાછો તો કે.
ઘરની વાત જવા દો હાલ, મારી વાત હોભળવા રાખો ખાલી એક વખત કહું તમને.
એ ભગતરા, આ આયો એટલાથી હું કોકડા કાઢતો કાઢતો હોય જેવો શાંતિથી વાત કર કે.
સરપંચ મારે ખોંજી વાત કહેવાની તમને, બાબુલાને ઘેર મોકલી દો હાલ.
સરપંચ જાઓ.
બાબુ, હમણાં તે તાર 5 વાગે શાંતિથી આય.
હેડવાન કર, હેડવાન કર. તાન હેડે આવો છો એકન. હું કહું છું માવો તમે ભાઈ બનાયા જેમ જમ ધારી ગયો ને કે મરી જાય મારા હાથે માર ખાઈને.
હા, મારો ભાઈબંધ?
ઓહો ચમ
અલ્યા હું થયું એમ તો કે, પણ મારા તો કેટલાય ભાઈબંધો હોય.
પેલો નહીં તમારા ભાઈ બન પેલો ખોડિયું એ રહ્યું.
ખોળિયો લે, ખોળિયો હું કર્યું છે લે ગોમો?
ઓહો
હું નાગાઈઓ કરી છે ખોળિયાએ?
એમ કે ખોડા હું નહીં કરી એમ કે મને. તાન મારી ડોશી પાસે પડ્યું છે એટલે કહી દેજો.
એ એ એ એ અલ્યા બુઢા, હું તો ગયડો થયો, ગયડો પેલી ડોશીની હું ખાવા આબરૂ કાઢવા બેઠો છે.
હું નહીં આબરૂ કાઢતો, એ મારી આબરૂ કાઢે છે.
એ ભગતરા, આવી વાત હોય ને એટલે ઘેર નહીં આવવાનું ને પંચાયતમાં નહીં આવવાનું, ચોક આગી વાત કરવાની, બાકી હોય વાત નહીં કરવાની.
તાન વાત કરો તમે સરપંચ છો, વાત કરો એટલે કહું છું ને કઈ રહ્યો તે ભેગો થોત ને તો કઈને રોમ બોલો રોમ થઈ ગયો એનું.
અલ્યા સરપંચ નું અમો તો કણ આવે છે?
ચમ નહીં તમે ભાઈ બને રહ્યો વાત કરવા તે.
એ ભાઈ બંધ રીતે ભાઈ બંધ રહેવાનું, આવી વાતમાં કોઈ ભાઈ બંધ નહીં.
સરપંચ તમે ગમે તે કરો ના છે ગોમ બાર મેલો કોઈ તો નાચ બાર મેલજો એને. સરપંચ ગમે તે કરે કે ઓવા
ભગતરા, તને બુદ્ધિ જ નહીં લ્યા. જોમ કર્યો તો છે મી તારી બુદ્ધિ લટ બુદ્ધિ થાય છે.
એટલે કોણ કે બુદ્ધિ નહીં મારા મોય,
અરે બુદ્ધો હોય તો આટલા ગજે આવી જ ના.
બુદ્ધિ નહીં એ તો હામું મળતું ને નક્કી નહીં કાપી નાખું એને હું.
ખોડિયાર
ઓવા તાન સરપંચ તમે કહો મેં જવા દીધો અને અમે જો તો ભેગો થયો અને ગામમાં કોઈ થાય ને તો મારા ઘેર ના આવતા કહી દીધું તમારું. હોવે
હારું જાન, પણ હું કઉ છું ઈને.
મારા ક્યાં છો તો તમે આડો ખાઓ. હોવે
એ ભગતરા, મર્યાદામ રહેજે હો, પછી મર્યાદામ, પછી સરપંચ ને પછી હાથ ઉપાડતો આવડે છે પછી.
માઈ કાંગલીઓ ના કરવા ડોશો કાકા બેસો પાર આવે.
એ વધારાની પથ્થર રગડાવવાની હેડક નકર હમણાં તું લોબો થઈ ગયો. હવે
મગજ ખાતા બેહેરો ની યાર.
કશું વળતું નહીં એટલે હોય નાઠો આવે છે બુઢિયો, એના ડોહાન હોઈ ગયો છે પાછો. આ ખોડિયાના લીધે જો કે આ પેલો મને દબાઈ ગયો. ફોન કરું ખોડિયાને હાલ બોલાવું તો જુઠ્ઠું તો બોલા ને તો ઘેર જઈને ગોખડો દબાવો છે એનો. હજી સરપંચને ઓળખતો જ નહીં. ના ના જોકે પાછો આ ભગતરો, આ બે પૈસાનો ભગતરો કરી રહ્યો છે. પાવડો લઈને આવેલો પાછો ઉઠ્યો એવો. એના ડોહાથી જતો રહેલો છે પાછો, જેટલી તો ધમકી આલી ગયો છે. પણ ના ના ખોળાને ફોન કરવા દે. વાત સાચી હોય ને તો જ, નકર જો ખોટી હોય ને તો એ બુઢિયાને ટૂંપો આલું. તું પાછો ફોન લાગતો નહીં તાકડા તાકડા. હા હલો હલો ખોડિયા ચોકણ જો એમ કે ને તું? ઓવે હું તો ઘેર જ બેઠો છું, આપણો થોડું કોમ છે ને તે કલાક બહાર જવાનું છે, તું આવજે હાલ ઘેર જ આય હાલ. આવશે પાછો ના પાછો હું ખોડિયાને રોજ કહું છું લે કહું આ ડગલું ભરે નહીં તો મારો ઓળશો કોક ભાળ્યું નહીં, પાછો ઊભો થયો નહીં. આવતો છે પાછો આમ શોખીન તો ખરો, ધોતી વધાર કરતા કે એવો આવે છે ને
લે જો સરપંચ તો જવું છે. હા દોડતો ને દોડતો આવ્યો ખેતરમાં તો ને એથી પટ્ટી મારી તમારો ફોન આવ્યો હો.
મોહણી આમ જવાનું છે.
ચમ આવું બોલો?
અરે પેલો આયો કૂતરા જેવો, કેટલી તો ગાળો બોલી ગયો છે,
કેવો કૂતરો પાછો વળી મારા કરતી જબરો.
તમ ખબર જ નહીં હોય તમ તો ગામમાં શીખ બહાર રાખડી છે ખબર નહીં બુટિયા.
ચમ સરપંચ એટલે હું થયું એટલે હું વાત છે?
અલ્યા પેલો કેટલી તો ગાળો બોલી ગયો છે મને,
પણ ચિયો નામ તો લે આઈનું.
તમ ખબર જ નહીં તું શું કર્યું ગામમાં?
શું છે સરપંચ એટલે ગામમાં તમને ખબર હશે મારી બધી.
તમને મને ખબર. અલ્યા ગામમાં શું કર્યું તને ખબર હશે કે આબરૂ ગાડી આબરૂ ગાડી તું તો.
હની આબરૂ કાઢી એ તો કયો ગોળ ગોળ કુરશો ને જે હોય ચોખ્ખું કરી નાખો.
અરે પેલો ભગતરો ઉઠ્યો એવો આવ્યો તો તારા નામની લોકઈ કરવા.
ભગત આયો તો
ના તાર હું આવ્યો તો.
એટલે હું કહેતો તો એટલે
અરે તને ખબર હશે કે એની ડોશીના હંગાત હું ચક્કર ચાલુ છે એમ કે ને તું?
કશું ચક્કર નહીં સરપંચ. સરપંચ આમાં થયું છે એવું ખબર છે તમને? પેલું મારું ઈંડાવાળું ખેતર રહ્યું તમારા બાજુમાં ખબર છે?
સચ કે?
અને ભગતાનું બાજુમાં રહ્યું, એની ડોશી કંચાર વાટતી હતી અને હું એના ઉપડાવા બોલાયો.
ઓવ બરાબર છે. એ આખું પિક્ચર હશે પાસે તારા તો.
પિક્ચર નહીં કહાની તો તમે હોભળો ખાલી. ઉપડાવા ગયો ને એમાં ભગતરો પાડી ગયો.
અલ્યા ઈમો આટલું બધું લોબુ ના થાય ખોળિયા,
તારનો વેમ ખાઈ ગયો છે કે ખોડીઓ મારી ડોશીને લઈ ગયો.
કઈ લઈ ગયો છે લે?
તાણ એવી વાત છે ઓમો, બીજું કોઈ લોબુ ચૂંટવાનું નહીં ઓમો.
તે તું પેલો હાથો હોય તો એના ઘેર નહીં જાય તો લે તું ખોળિયા.
હા તો શું પણ શું કરવાનું હવે?
એ તો ઘેર જઈને કેવું પડે.
સરપંચ ઈમો ઈમો તો આખા ગામમાં મારું નામ બદનામ કર્યું ને.
અલ્યા ખોળા, લક્ષણ ના હારો હોય ને તો બધી વસ્તી મેણો મારે, અમન તમ કોઈ કહેતું નહીં.
સરપંચ આવી હું આવી છેલ્લી ને પહેલી વાત કરી દઉં તમને, એને સમજાઈ દેજો તમે હો. આવી ખોટી ખોટી વાતો ના કરાઈ રે,
એટલે હું તાડ્યો છું લ્યા.
નક કે તો ભગત નહીં કે તો હું નહીં.
તમે બે આજ મરતા હોય ને તો હાલ ન ના મરી જાઓ, મારે કશું લેવા દેવા નહીં ઓમો ખોળા.
આ તો તમે મારા ભાઈબંધ છો ને એટલે હું આટલું હોભળું છું, નકર ભગત હોય ને તો અત્યારે કઈ ભમાઈ નાખ્યો હોય ને.
તું બેસ, હું હાલ ભગતરાન બોલાવું છું.
બોલાવો, સાચું કોણ છે ખોટું કોણ છે થઈ જાય હમણાં હાલ જ.
બરોબર છે, આવે છે તો.
આ તો ભગત છે.
અલ્યા ભગત ને પણ ભગત ને બોલાવા તો હાક નહીં જાય.
હું છે સરપંચ અને માથાકૂટ છે.
અલ્યા માથાકૂટ તો આજ હવારોની માથાકૂટ જ ચાલુ છે કે.
અલ્યા પેલો રહ્યો ને ભોડાડીયો, પેલો ભગત વેમીલો.
હું થયું તે એમાં?
અલ્યા એમાં હું શું છે ખબર છે કે મારી ડોશી છે ને ભાઈ નંગાર ઓમ છે, ચક્કર ચાલે છે એમ કે છે રે.
હા હા કોળભાઈ, આ મારા ડોશીને રાતે વાતો કરતો હતો ને તે મને ખબર પડી.
જોયું ખોળા, બધા ચાલી છે, તારી વાત રહી ને વાયરલ થઈ જાય છે, વાયરલ. એમના વાત વાયરલ ના થાય ખોળા.
આ રહ્યો રહ્યો ને ભગત, એ રહ્યો મારું નામ બદનામ કર્યું છે કે ખોડિયો નાગો આખા ગામમાં ફેલાયું છે આ રહ્યું.
ખોળા એક વાત કહું પાછી, વાદરું ગમે તેટલું ગયડું થાય ને પણ બુલેટ મારવાનું ના ભૂલે.
એ તો મને ખબર છે બુલેટ મારવા ના ભૂલે.
એમ
પણ કોળભાઈ, હું તો માનતો નહીં, ચિંતા ના કરશો તમે હો.
હું ચિંતા ના કરે.
પણ હું તો માનતો જ નહીં.
અલ્યા આબરૂ ગાડી ખોડિયાની વાત ભગતરો આવ્યો ને વાત પાક્કી જ છે.
હું નક્કી
અલ્યા કમ્પ્લેટ પાક્કી. ખોડિયાનો લસણ ને આવડો તો ને એટલાથી જ મારો ભાઈ બનશે, મને બધી જ ખબર હોય.
એટલે સરપંચ એ બધી વાતો જવાની માંથી હતા તો ગયડો થઈ ગયો. હવે હું
ભગતરો ગયડો થઈ ગયો છે. અલ્યા ભગતરો ગયડો થઈ ગયો છે.
હવે મારો છોકરો પરણાવવા આવ્યો મારો, હવે તો હું બધું ભૂલી ગયો છું.
અરે ઓય મારું મારું કરી રહ્યો તો એમના વેમાતો હોય એટલા ગજે ના જાય. હાથમાં આવી ગયો ને તો હું કહેતો તો ખબર છે, શીભડું કાપું ને એમ કાપી નાખ્યો.
થોડો આ તો ડુંગળી બટાકો હોય છે કાપી નાખશે કોઈ,
અરે કાપી એ નાખે, રીસો પડેલો.
પણ પેલા એની ડોશીને પૂછી દો કે સાચી વાત શું છે.
હું ઘેર પૂખવા જાઉં ખોળા?
ના હોય તો પૂછ્યા હોય ને, ના હોય તો પંચાયત ભેગી કરો, આવું નામ બદનામ થાય ના ચાલે મારું.
એટલે હું પેપર શું લે ગોમનું પેપર શું ખોડિયા?
એટલે સરપંચ હોય તો બધું કરવું પડે.
હે
તમે મારા ભાઈ બંધો લંગોટિયા આવા હતા ને તારના બે જણા અંગાત ફરીએ છીએ.
ખોડિયા, એવી રીત આવે છે કે લમણામાં બે મેલ્યું
સરપંચ જે હોય ને એ આ તો ન્યાય કરો, ન કઈ એને હું કાપી નાખ્યો.
કાપી નાખ, કાપી નાખ. તો શીભડો ખડો તું કાપી નાખી લે.
એનો ભેણ બખત રહ્યો ને આખા ગામમાં મારું નામ બદનામ કર્યું છે.
હે તું એ તને નહીં કીધું કે પેલા બોલાય એક બગતરા ને?
બોલે આવું છું કોળભાઈ, તમે ગભરાતા નહીં હો, તમે આઝાદ છો.
એટલે હું તો કદી નહીં ગભરાતો, કદી એ આટલી બધી જવાની આટલો કાંડ કર્યો પણ કદી નહીં ગભરાણો હું.
હું બોલીને આવું છું. તાર ભર જોડી ના બીવાનું હોય.
જોયું? હજી તો બોલી કાકા જેવી ની કાકા જેવી ગાંઠા ચક પાછો.
તે માણસ સાચો છે, આ તો માણસ છે, ના બીવાય.
અરે હું રેદુ હાથો સાર્યો.
તમે ટેન્શન લેશો નહીં, બોલીને આવું છું. હું
એટલે ટેન્શન તો અમે કદી જિંદગીમાં લીધું નહીં, લેવાનો નહીં.
આવું છું
આ ખોડીઓ બંકો આખા ગામમાં રાળ પડાવે.
ખોડિયા એ બધા મળ્યા છે, પણ આ ભગત બંકો ખરો ને તારો જીવ લઈ જા.
બે જો તમે તો ભાઈબંધ થઈને દુશ્મન થયા.